માં આલણસિંહ લાખણસિંહ બે ભાઈઓ મારી ચારણના ચરણો મેં માતાનો ફેંટો ઉતારીને ચરણો મેં મેલો. માં શું જોવે તમારી માટે, શું કરું ને શું ના કરું? બેટા મારે રૂપિયા ધન મિલકત કઈ જોતું નથી, મને ચારોની આટલો જરીકમ તો જગન આપે ને તો તારો અણગણનો આળો, તારો વર ટીંબો અમે પાવન કરી નાખીએ. ઓ માં તમારી માટે અવનની તું શું વાત કરો છે માં? ઓ માયા લણસી લાખણસી યવન લેવા જાય, ઓ માં પાલો બે પાલાનો યવન લાવે, માનો બે યાનાની યવન પડી લાવે. ઓ માં યવન પડી લાવે, શ્રીફળ લાવી દિવ્યના. અવન લેવા જાય એટલે મારી દેવી હકને દેવી રૂપણીની નજર આ છજો છારીની ઉપર પડે. ઓ માં બકરીઓ મેં છસો છારી મેં એક હાંડ બોકડો હતો. તમારી દેવી રૂપણી કહે છે, બેન દેવી સખત, આ આલણસિંહ ને લાખણસિંહ હવન લેવા ગયા છે ને, પણ આ છજો છારીની અંદર આ બોકડો જો આપણને ચારવણ આપી દે ને તો આલણસિંહ લાખણસિંહની સદાયને માટે દિવાળી રાખી આપણે. આ મારી ભગવા ભેદ વાળ્યો, ભેદ વાળ્યો. આ મારી ભગવા ભેદ વાળ્યો. ઘરી બે ઘરી પીઠોના માંડવે આવી મારી લખમી આવીને વાત કરી જાય કે પારખ્યા ગભરાતો ના અપરાધો ના, જે કઈ ફૂલ વાપરે છે, જે કઈ રૂપિયો વાપરે ને ગાંડી જો હવાયું કરીને ઊભી રહીએ તો જાજે તારા ભાગની ઉપર કઈ વર ટીંબેથી આલણસિંહ લાખણસિંહ ને મેં ચારે ડબિયો ઊભો રહ્યો. આ મારા કાશીના ઝોલા, આ મારું લીલાગર સાઉન્ડ. હા અમારો દાખલી માસ્તર, હા મારો ડેન્જા, મારા દશરથભાઈ, મારી માતાજી જરૂર તમને સરસ્વતી આલે. એ માં એ એ માં ઓ મારા કાશીના ઝોલા આવજો આવજો માનવ રંગે માંડવે. એ મારી પ્રભાત કોનું આગેવાન આવ્યું બાપુ. ભાઈ ભાઈ એ વાલા વાલા લાગે અમને, પ્યારા પ્યારા લાગે, મારા પિથોરા કેરા માંડાવે અમને વાલા વાલા લાગે. જય હો. ભાઈ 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 મારી ભગવા ભેદવાળીઓ, આ મારા કાશીના ધોલા. ભાઈ ભાઈ આ તારી ભલી થાય, તારી ઘડી બે ઘડી નેદો નમાઈ દે માં. હે મારી ચાર વકેરા નામ અમને વાલા વાલા લાગે, એ વાલા વાલા લાગે મને પ્યારા પ્યારા લાગે, એ વાલા વાલા લાગે મને પ્યારા પ્યારા લાગે, એ મને પિથોર કેરી પ્રજા માને વાલી વાલી લાગે.
જય હો મારી લક્ષ્મી. આ મારી દેવી હકત, મારી દેવી રૂપામેલ. આ હા હા મારી લક્ષ્મી, ભાઈ ભાઈ, આ મારો દાદાનું, મારા સવા દાદાનું ઘરેણું આવ્યું બાપા. આ મારા તીથોનો માંડવો પાવન કરી નાખ્યો મારી લક્ષ્મી. હવે હે મારી સતત કેરા નામ અમને વાલા વાલા લાગે. આ મારે ભૂંગેર વાગે મારી વેડપનું. આ માંડવાની શોભા આવી ઉજરાઈ માં, ઘરી બે ઘરી મહિનો મેલો માં, ચારસો ગામ ચલોતર મેલું મારી વાકર મેલીના માંડવે મચડો કર્યો માં. આ મારો વૈણાનો સરદાર મારી નાતનો ઢાલ ને તરવાડ છે બાપુ. આ મારા મુકેશભાઈ જોશી, આરા મારી નાતનો વડિયા વકીલ છે. આમાં આમાં મળી આવો આવો માં મારી આલણસીને લાખણસી વાત કરે માં. આલણસી ને લાખણસી શું કે છે માં? ઓ માં યવન લેવા જાય ને ચારવની નજર બુકરા પર પડે મળી. બુકરાની ઉપર નજર પડે છે દેવી સગત કે રૂકણીને બેન, આ આલણસી ને લાખણથી જો બકરો આપી દે ને તો એના મનના વર્તા આપણે પૂરા કરી નાખી, જે માંગે તે આપી દઈએ. પણ માં યવન લઈને આવીને ઉભા રહ્યા. આલણસી લાખણસી એ અવન લઈ માતાનો યાધરો અવન લઈ યાત્રી ઉભા રહ્યા અને માતાજીને કહે છે, એ માં મારી ભગવતીઓ, મારા આલણસિંહ ને લાખણસિંહ ને તમે ચારે વચન આપ્યું ને માં, આ એનો હવન આલીએ છે. કે બેટા તારો હવન અમે હવે એવી રીતે ના લઈએ. કે બોલો માં, હજુ કઈ શું બાકી રહી ગયું છે, શું કઈ કમી રહી છે? કે અહીંના ઝુંડની મને દેવીઓને ફોલ લાગે છે. આ અહીંના ઝુંડની અંદરથી, ઝુંડાની અંદરથી એક ચપટી ચપટી ચાર છાપો લાવીને હવન પર મેલી. આલણસિંહ ને લાખણથી હરીના ઝુંડની હરીના ફૂલ લાવીને હવન પર મૂક્યા. બોલો માં હવે શું છે? કે બેટા તારો હવન, તારી હરીના ફૂલા અમે દેવીઓ લઈ સમાન બની ગયો છે, પણ આ તારી છસો છારીની અંદર એક બોકડો છે, જો બોકડો મને ચારો ને આપી દે, જો તારા મુખમેથી જે માંગે ને એ જો અમે ચારો ના લઈએ ને તો અમારા બાવન પેઢીનો વચન છે. આલણસિંહ ને લાખણસિંહ બોલે, અરે અરે માં તમારી માટે બહુ થઈ ગયું. આલણસિંહ લાખણસિંહ માં છસો છારી મેં બોકડો ઝાલીને હવન પર યાદરો માં.
લોલો મારા લાણ સીનો માં લાખણ સીનો મન ગમતો છેલો, આલણ સી પાઘરીનો આટો લાખીને બોલે માં બોલો બોલો. આ લોલો માં મારા આલણ સીનો લાખણ સીનો આ મન ગમતો છેલો તમે ચારાવલો. એ આલણ સી તો બોલે માં લાખણ સી તો બોલે, ઓ મારે ચારો માં રંગે ભૈરો છેલો લેજો રે લો. એ રંગે ભૈરો છેલો માં મન ગમતો છેલો, માં રુદન ભૈરો છેલો, ઓ મારે ચારો માં ભાવે ભોજ જમી લેજો રે લો. એ પ્રેમે ભોજન લીધો માં રંગે ભૈરો છેલો, ઓ મારી ચારો માં રંગે ભૈરો છેલો લેજો રે લો. દેવીઓ છેલો જમી દસમાન થઈ ગયો મારી ચારે હેમાલો. ચારો જમી દસમાન થઈ અમીના ઓટકારા આયા. પણ બોલ ને બોલ દીકરા આલણ સીને લાખણ સી સાંભર અમારી ચારવની વાત. લા મુખેથી રૂપિયા માંગે રૂપિયા આલીએ, લા ધન માંગે ધન આલીએ, લા માનને મિલકત જોવે તો મિલકત મેં ચારો આલીએ. બેટા તે મન ગમતો મને વ્યવહાર આયલો છે ને. ઓ દીકરા લાણ સી લાખણ સી બોલને બોલ, આ તારો જગાન જોઈ તારો છેલો લઈને એમ પાવન બની જઈયો. આ મુકેથી દાન માંગે તે અમે અર્પણ કરીએ. માં રૂપિયા જોતા નથી, ધન ને મિલકત જોતું નથી, માં બીજું કઈ જોતું નથી, પણ એક બાવન કરીને એક વચન આલતા જાઓ. ઓ દીકરા બોલ ને બોલ, તારે શું જોવે છે, સાનો વચન જોવે છે? કે માં ગમે તેવો સાતકાર દુકાર પડે, ઓ માં સાતકાર દુકાર પડે પણ એક બોકરી લાવું કે ગાય લાવું, આ માં બોકરી પર ને ગાયની ઉપર મારો સાતકાર દુકારનો વર્તાવો વાળજો મારી લખામ્યો. કે બેટા એક બોકરી લાવે એક ગાય લાવે, જાય એની ઉપર તારો સાતકાર દુકાન ના વર્તાવે તો મારે ચારેનું વચન છે. પણ હા બરો અમરો અમારા તેજના બમકારની વાતો સાંભળજો. લાદયને દૂધે કોઈ વાતની કમી આવે તો મને ચારે હેમાલો ને આવે. તેથી અન્નના ઢગલા તેથી સાવ સોનાની કડી તારા તોલો બે તોલાની કડી તાળા જમણા કાને ના લગાવીએ તો મને દેવી હકદને રૂપણીનું વચન છે. હાલણસિંહ લાખણસિંહ ને માતાજી વચન આયલો માં. પણ માયા લાલસિંહ ને લાખણસિંહ ને માતાજીએ વચન આયલો કે દીકરા લે ને બાવન પીરીનો વચન એ બારે માની દિવાળી ના બનાવું તો મને દેવી હકદને રૂપણીનું વચન છે. એરું એરું માંડજો માંડાવે આવજો ઓ મારે ચારું માં માંડાવે આવજો. આ મારી લખમ્યો આ તારી ભલી થાય. મા મા લાગીયો જગન લાગીયો માં ચારવનો ઘુમર વાગે ઓ મારી ચારવમાં ઓ મારી ચારવમાં.
આ મારી લખમીઓ, ભાઈ ભાઈ ભાઈ, આ તારી ભલી થાય ઘડી બે ઘડી આ માંડવી આવી હરાવમાં. આવો આવો માં મારી રે ભગવાને ભેદની તમે ચારે લખમીઓ. એ આવો માં ઘુગરિયા રે જગન પર હરાવો મારજો માં. આવો મારી દેવી સગતને દેવી રૂપણી માં મહેમાને પશુ માં ઘુગરિયા જગન પર હરાવો મારજો માં. ઓ માં આવો આવો માં ખીરપુરી નો જગન માં મીઠા મેવાના જગન પર આ આવો માં તેલ ફૂલના જગન પર હરાવો મારજો મારી ગંગાને દરિયો. ઓ માં મારી કાશીની દિવ્યો, મારા કાશીના ઝોલા, મારા વીરભણની ભલાપની દિવ્યો તમે ઉતરો માં. શેર કાશીની બાવન બજાર જોઈ છપ્પન પોળો જોઈ ના આદર જોયો ના ભાવ જોયો, ભાવની ભૂખ્યોમાં સંસારની સત્યો મારી. ઓ મહારાજા રણછોડના બાર બાર વર્ષની દવાયો માં તમે ચારે લખમીઓ હવે તો જો મારા વીરમણની ભલાપની લખમીઓ માં. શેર કાશીની મય બામન બજાર ફર્યો છપ્પન પોળો ફર્યો નહીં આદર જોયો ના ભાવ જોયો, ભાવની ભૂખ્યોમાં સંસારની સત્યો. દેવી સગત કે રૂપણીને કે બેન, આ શહેર કાશી में રાજા રણછોડનો જાંગેરી કાયદો છે, જો કાયદો ના તોડીએ ને તો શહેર કાશી में હવે દિવ્યાનું ઉતરવું અધિકાર છે. એ ત્યારે પૈનાનો રતડો માં આયો માં ડબલાની મળે, ઓ મારે ચારવમાં, ઓ મારે ચારવમાં, ઓ મારે કાશીના ધોલા, આ મારી લખમીઓ. એ ત્યારે પૈણાનો રતડો માં કુકરિયા જગન પડો, ઓ મારી ચારવમાં, ઓ મારી ચારવમાં. આહા મારા કાશીના ધોલા, આ મારા કાશીના મહેમાન આયા બાપુ, આયા બાપુ. આ મારી લક્ષ્મીઓ, આ મારા તિથોર ગામનું ઘરાણું મારી. આ હા મારી ગરીબે ગરીબ હલકો તે માર્યો. પડજાને ધાજુ ધાન, પડજાને ધંધા ધાર્ય વણ વેપાર પર કદાલ કે માં. આ મારા પારેખ ભાઈ, હા આજ તારી ભલી થાય તારી. ઘરી બે ઘરી મહિનો, ઘરી બે ઘરી ચલો તેનો દારો મેલી આવી મારી લક્ષ્મી આવ્યો. હલો, આ મારી લક્ષ્મી
તારે મારા માંડવે રમવા આય દીવડા જગમગ જગમગ થાય. મારા માંડવે રમવા આય દીવડા જગમગ જગમગ થાય. સોનાની ડાકલી ને રૂપાની ડેરી,
આ તારી ભલી થાય મારી.
સોનાની ડાકલી ને રૂપાની ડેરી.
ભાઈ ભાઈ, હા મારો તિથોનનો ઘરાણો, મારો તુથિયાનો, મારો તિથોનનું બાપા રૂપિયાનું ખાંદડું આવ્યું.
માં મારા કાશીના ઢોલા, માં મારા નવકરના મહેમાન, થોડી પંદર રેવત લઈ, ઘુંઘરિયા ઢોલા લઈ આ તિથોના માંડવી આવ્યું ભાડો મારી ચારે ભગવતીઓમાં. કે રંગે કેસરનો તે પરબા મારી ચારે વે ઘુમરો મારો, ઓ મારી ચારવમાં, ઓ મારી ચારવમાં. આ મારી મારી ચારે ભગવતીઓ, ઓ મારી ભગવતીઓ.
બાવન ભોજન જમજો મારે ચારે દેવીઓ જમો, ઓ મારે ચારે માં, ઓ મારે ચારે માં.
આ મારી ભગવાન ભેદવાળીઓ રંગ કેસરનો પરભા જમવા વેલા પધારોમાં ભાઈ ભાઈ, હા મારી રવિ હકલ મારા મારા કાશીના ઢોલા. જમીને માત સમાન બન્યા માં અમીના ઓટકારમાં. પડદાની જય કરજે માં, પૂજારાની જય કરજે ને માં વ્યસનથી મુક્ત કરજે માં.